જેને લઈને સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થઈ રહી છે સુરત શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાનો જાગૃત નાગરિકો અને ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી વારંવાર રજૂઆત કરવા છતાં સુરત જિલ્લાનું વહીવટી તંત્ર આજ દિન સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરી શક્યા નથી મોટાભાગના ગામોમાં સર્વે બાદ જિલ્લા કલેક્ટર સુરત દ્વારા એફિડેવિટ કરી કોર્ટને જણાવવામાં આવ્યું છે કે સુરત જિલ્લામાં આવેલ

મહેરબાન એનજીટીએ ગેરકાયદેસર તળાવો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો તેમજ સુરત જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવો બાબતે કેસ નંબર સત્તાવન અબ્લિક બે હજાર વીસમાં એનજીટી પુણેમાં દાખલ કર્યો હતો જેમાં ચુકાદો તારીખ એક સાત અગિયાર બે હજાર બાવીસના રોજ આવ્યો હતો મહેરબાન એનજીટીના ચુકાદો હોવા છતાં પણ

પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે આ અનુસંધાનમાં બે હજાર વીસમાં નેશનલ ગેમ ટ્રિબ્યુનલમાં એક હુકમ અંતર્ગત સુરતના તત્કાલીન કલેક્ટરે એક એફિડેવિટ કરીને જે સરકારી જમીનો પર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીંગા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજુરા તાલુકા થઈને લગભગ બાર હજાર સરકારી વીંગા જમીનો ઉપર આ ગેરકાયદેસર તળાવ આજે પણ યથાવત પરિસ્થિતિમાં છે નવાઈની વાત એ જ કે માન્ય શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોન સાથે સ્થાનિક મામલતદાર શ્રી હોય કલેક્ટર એ રાજ્ય સરકારને મોકલવાનું હોય છે પરંતુ આ ફટવો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે આવા ઝીંગાના માફિયાઓ માટે આજે પણ એ ફટવો દૂર છે નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં આજે પણ માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી રૂબરૂ કે અમારા ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળતી નથી વીજળીના કનેક્શનો મળતા નથી બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે જીબી ના અધિકારીના મેળા પીપળામાં ઓલપાડ તાલુકાના મામલતદારના મેળા પીપણામાં ચોર્યાસી તાલુકાના મામલતદારના મેળા પીપણામાં અને ડેપ્યુટી કલેક્ટર નજર હેઠળ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણ યથાવત ચોમાસા દરમિયાન સરપંચશ્રીઓને નોટિસ આપવામાં આવે છે કે આવી જગ્યાએ તમારે તાત્કાલિક દૂર કરવા જોઈએ પરંતુ આ ઝીંગાના માફિયાઓને ચોમાસા દરમિયાન બચાવવામાં આવે છે હાલમાં પણ સરકારી રેકોર્ડ પ્રમાણે ડીએલઆર નો રેકોર્ડ છે કે તાત્કાલિક અસરથી આ સરકારી જમીન ઉપર દબાણ છે દૂર થવા જોઈએ પરંતુ વહીવટી તંત્રની બેદરકારી વહીવટી તંત્રના મેરાપીમાં અને રાજકીય આગેવાનો અને રાજકીય મંત્રીઓની સાથે મેરાપીપણામાં કુટ્ય સરકારી જમીન પર આજે પણ દબાણ યથાવત છે માન્ય કલેક્ટરને વિનંતી કરી કે આ જવાબદારી સ્થાનિક મામલતદારશ્રીની ડેપ્યુટી કલેક્ટર ની છે સરકારી વહીવટી તંત્રની છે પરંતુ અમારા જેવા આગેવાનો ગામના